આમોદ જંબુસરને જોડતા ઢાઢર નદીના પુલની ગુણવત્તા તપાસવા માટે માર્ગ મકાન વિભાગ અને ક્લસ્ટરની ટીમે તપાસણી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટરે પુલની ભયજનક સ્થિતિને લઈને ચકાસણી રિપોર્ટ આવે ત્યાં સુધી ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે.
આમોદ જંબુસરને જોડતો ઢાઢર નદી પરનો બ્રિજનું માર્ગ મકાન વિભાગ અને ક્લસ્ટિંગ દ્વારા બ્રિજની ગુણવત્તાની તપાસ હાથ ધરવામાં આવી હતી. પાદરા તાલુકાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ગુજરાતભરમાં આવેલા જૂના અને ખખડધજ બ્રિજોને ટેસ્ટિંગ કરવાનું તપાસ હાથ ધરવામાં આવશે તેવું એલાન સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેને લઈ ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા ઢાઢર બ્રિજની ભયજનક સ્થિતિને લઈને લાગતા વળગતા તંત્રના ચકાસણી રિપોર્ટ આવ્યા સુધી ભારદારી વાહનો માટે પ્રતિબંધનો હુકમ કરવામાં આવ્યો હતો. અંદાજિત એક મહિનાથી ભારદારી વાહનો માટે બ્રિજને લોખંડની રેલિંગ મારીને બંધ કરવામાં આવ્યો છે, જેને લઈ આજરોજ માર્ગ મકાન વિભાગ અને એમની ક્લસ્ટિંગ ટીમ દ્વારા બ્રિજની ગુણવત્તાની તપાસ હાથ ધરાઈ છે. એનડીટી ટેસ્ટ અને બ્રિજના સ્લેબમાંથી કોર લેડર ટેસ્ટ માટે બ્રિજના પિલરમાં તેમજ કેપમાંથી મહાકાય ક્રેનની મદદથી કોર લેડર સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેના પગલે બ્રિજની સ્ટ્રક્ચરની મજબૂતી કેવી છે અને એના પરથી ભારદારી વાહનો પસાર થઈ શકે કે કેમ તે અંગેનો રિપોર્ટ આવ્યા બાદ તંત્ર નિર્ણય લેશે. ભારદારી વાહનો માટે રસ્તો ખુલ્લો મૂકવો કે કેમ તે અંગે જાણવા મળશે.